તન તો માટી છે અને મન છે માયા, અલખ જગાવો મહાદેવ નામનો તો થાયા પાવન કાયા. શિવભક્તો, આ તન એટલે કે આપણું શરીર છે ને, તે માટી સમાન છે. ભલે આપણે જન્મ માના ખોળે લઈએ છીએ, પણ છેલ્લે આ પંચ મહાભૂતોથી બનેલું શરીર માટીમાં જ મળી જવાનું છે. શિવભક્તો, જેટલા પણ આ જગતમાં, આ પૃથ્વીમાં જેટલા પણ જીવ જન્મ લે છે તે માના ખોળે જન્મ લે છે, પણ તે શરીર, તે કાયા, કોઈ પણ શરીર હોય, ખાલી માનવનું શરીર નહીં, કોઈ પણ જીવનું, કોઈ પણ પ્રાણીનું, કોઈ પણ પક્ષીનું, ગમે તે જીવ હોય, છેલ્લે માટીમાં મળી જાય છે. શિવભક્તો, એટલા માટે કીધું છે તન તો માટી છે અને મન છે માયા. શિવભક્તો, આપણું મન છે ને તે માયા સ્વરૂપ છે. 24 કલાક હજારો વિચારો કરી લેશે. આપણું જ્યારે જીવન શરૂઆત થાય, પૂર્ણ થઈ જાય, ત્યાં સુધીમાં લાખો કરોડો વિચારો આપણા મગજમાં આવી ગયા હોય છે. કેટલી ઈચ્છાઓ આપણા જીવનમાં ઉત્પન્ન થાય છે, પણ બધી પૂરી નથી થતી. જે આપણું મન છે તેને માયાવાળું કીધું છે શિવભક્તો. પણ જો આપણે અલખ જગાવીએ, આ શબ્દોમાં જે સમજવા જેવા છે, પણ જો અલખ જગાવો મહાદેવ નામનો તો થાય આ પાવન કાયા. કાયાની અંદર જ છે મન, આ જે તન છે તેની અંદર જ આપણું મન છે. અને જો આપણે મહાદેવ નામનો અલખ જગાવીએ, મહાદેવની ભક્તિ કરીએ, શિવલિંગની પૂજા કરીએ, તો આ પાવન થઈ જાય. આ જે આપણી કાયા છે તે પાવન થઈ જાય. શિવભક્તો, એટલા માટે આ સુંદર શબ્દો લખેલા છે કે તન તો છે માટી અને મન છે માયા, અલખ જગાવો મહાદેવ નામનો તો થાય આ પાવન કાયા. તો શિવભક્તો, આપણે નિત્ય શિવલિંગની પૂજા કરવી જોઈએ, નિત્ય ભગવાન મહાદેવની આરાધના કરવી જોઈએ, એટલે કે મહાદેવ નામનો અલખ જગાવવો જોઈએ, તો આપણી પાવન કાયા થઈ જાય, આપણું જીવન પાવન થઈ જાય, આપણું ને આપણા પરિવારનું જીવન પણ પાવન થઈ જાય જો આપણે અલખ મહાદેવનો જગાવીએ તો. સુંદર આ સુવિચાર હતો જે ભક્તિરૂપી હતો, જે થોડાક શબ્દો સમજવા જેવા હતા. સુંદર આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કમેન્ટમાં har har Mahadev har om namah shivaya લખજો અને વીડિયો બીજા શિવભક્તોને શેર કરી દેજો. બધા શિવભક્તોને મારા har har Mahadev har અને om namah shivaya.